PM Narendra મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે Ahmedabad ખાણીપીણી વ્યાપાર સાથે સંકળાયેલા વેપારીઓની અગ્રણી સંસ્થા એવા આહાર દ્વારા શુદ્ધ માટે યુદ્ધ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આહારના પ્રમુખ નરેન્દ્રભાઈ પુરોહિતે જણાવ્યું કે આગામી 6 મહિના સુધી તહેવારો અને લગ્નસરાની સિઝન આવી રહી છે, ત્યારે વડાપ્રધાને સ્વચ્છ ભારત અભિયાન ચલાવ્યું, તેને વધુ વેગ આપવા માટે અમારો આ પ્રયાસ છે અને ખાણીપીણીના વેપારીઓ તેના માટે અમે પ્રશિક્ષણ આપવાના છીએ. તળેલું તેલમાં વધુમાં વધુ ન વપરાય, સાથે જ મિલાવટી વસ્તુઓનો ઉપયોગ અટકે અને પ્લાસ્ટિકનો ઓછો વપરાશ થાય તે માટે પણ વેપારીઓને જાગૃત કરાશે. સાથે જ સ્વચ્છ ભારત, પ્લાસ્ટિક મુક્ત ભારત, અન્નનો આદર કરો, સુપોષણ દત્તક, ભારતીય ભોજન શૈલીને વધુ પ્રમોટ કરવા આહાર ઓર્ગેનાઇઝેશન આ પખવાડિયા દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજશે.
અમે એસોસિએશનના માધ્યમથી શુદ્ધ કે લીએ યુદ્ધ અભિયાન, કારણ કે આગામી 6 મહિના સુધી તહેવારો છે. પહેલાં અત્યારે દશેરા આવશે, પછી દિવાળી, નવરાત્રિ અને પછી લગ્નની સિઝન આવશે, ત્યારે આપણા ભારતના વડાપ્રધાનશ્રીએ જે સ્વચ્છ ભારત અભિયાન ચલાવ્યું છે એને વધુ મુવમેન્ટ આગળ વધે એના માટેના અમારો ટેકો હશે.